કલેક્શન જે મેં આજના વિડીયોમાં સાડીમાં બતાવવાની છું એ ટોટલી ન્યૂ કોન્સેપ્ટ આવી ગયા છે, ટોટલી ફેન્સી સાડીના કોન્સેપ્ટ છે અને એવા કલેક્શન છે જે આજકાલ સૌથી વધારે ટ્રેન્ડમાં છે અને ડિમાન્ડમાં છે. તો તમે પણ એક શોપ લઈને બેઠા છો, નાનું મોટું બિઝનેસ કરો છો, રિટેલર છો કે ઘર બેઠા બેઠા કોઈ ઓનલાઈન પોર્ટલ પર બિઝનેસ કરો છો સાડીઓમાં અને તમને પણ નીડ છે ફેન્સી સાડીઓની કલેક્શનમાં, તો આવી જાઓ. આજની વિડીયોમાં હું તમને ટોટલી ફેન્સી સાડીના કન્સેપ્ટ બતાવવાની છું. તો ફેન્સી સાડીમાં ન્યૂ કલેક્શન આવી ગયા છે. જેમ તમને બધાને ખબર છે કે વેડિંગ સિઝન ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયું છે, લગ્ન પ્રસંગનો માહોલ આવી ગયો છે અને તમે પણ વ્યાપાર કરો છો સાડીઓમાં અને તમે પણ શોધો છો ફેન્સી કલેક્શન સાડીઓમાં સેલિબ્રિટી લુકવાળા, એ બી સૌથી સસ્તા ભાવે, ડિરેક્ટલી એક રિયલ મેન્યુફેક્ચરર સાથે. તો આજની વીડિયો ટોટલી મેં તમારા માટે લઈને આવી ગઈ છું. તો ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, because અમે દર ફેરી અમારા ચેનલ પર day by day collection update નાખતા રહીએ છીએ, એ બી ટ્રેન્ડિંગ વાઇઝ અને જે સૌથી વધારે ડિમાન્ડમાં હોય છે. તો વિડીયોને સ્કીપ નહીં કરતા સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો. કલેક્શન બતાવતા બતાવતા હું શું પ્રાઇસ રેન્જ છે, શું ટર્મ્સ એન્ડ કન્ડિશન છે અને કેવી રીતે પરચેસિંગ કરવી છે, ટોટલી વસ્તુ હું તમને ઇન બિટવીન વીડિયો કહીશ. તો વિડીયોને સ્કીપ નહીં કરતા સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો, because collection તમને એકથી વધીને એક ફેન્ટાસ્ટિક અને સૌથી યુનિક જોવા મળી જવાના છે. તો સ્ટાર્ટ કરીએ આજના ફર્સ્ટ આર્ટિકલથી. તો જેમ તમે લોકો જોઈ શકો છો, ટોટલી ચિનોન ફેબ્રિક પર તમને આ ફેન્સી સાડી જોવા મળી જાય છે. ઇન ડિટેલ વર્કની વાત કરું તો ટોટલી તમને જાલ વર્ક જોવા મળી જાય છે. બોર્ડરની વાત કરું તો કટ વર્કમાં તમને બોર્ડર જોવા મળી જાય છે. પર્લનું વર્ક તમને ટોન ટુ ટોન જોવા મળી જાય છે. સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરું તો આજની વિડીયોમાં મેં જે તમને કલેક્શન બતાવું છું એ સાડીની સ્ટાર્ટિંગ પ્રાઇસ સાતસો રૂપિયાથી તમને થઈ જાય છે, જે તમે માર્કેટમાં લેવા જાઓ છો તમને પંદરસોથી બે હજારની રેન્જમાં મળે છે. એ જ સાડી તમને Kesaria textile company directly manufacturing રેટમાં આપે છે અને આવા ફેન્સી કલેક્શન તમને બીજે કશે નહીં મળશે આ રેટમાં. તો તમને પણ આવા ફેન્સી અને ટ્રેન્ડિંગ કલેક્શન જોઈએ છે સાડીઝમાં તો આવી જાઓ kesaria textile company, જ્યાં તમને એકથી વધીને એક ફેન્ટાસ્ટિક કલેક્શન બોલિવૂડ કન્સેપ્ટ વાળા જોઈએ છે, ટ્રેન્ડિંગ કન્સેપ્ટ વાળા જોઈએ છે, હેન્ડવર્ક વાળા જોઈએ છે કે સાડીમાં કોઈ પણ વેરાયટીઝ તમને જોઈએ છે તો ટોટલી વસ્તુ તમને kesaria textile company આપી દેશે, એ બી ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. પચીસથી ત્રીસ હજારનું તમારું મિનિમમ ઓર્ડર હોવું જોઈએ. સેટ ટુ સેટ તમે પરચેસિંગ કરી શકો છો. ઇવન તમને કોઈ પણ sari through out the video સારી લાગે છે તો તમે સ્ક્રીનશોટ લો, સ્ક્રીન પર નંબર શો થાય છે, ત્યાંથી તમે અમને ઇઝીલી કોન્ટેક્ટ કરી શકો છો. નેક્સ્ટ તમે લોકો જોઈ શકો છો, સિમર ફેબ્રિક પર તમને આ સાડી ટોટલી જોવા મળી જાય છે. ફિનિશિંગની વાત કરું, ક્વોલિટીની વાત કરું તો પ્રીમિયમ ક્વોલિટીમાં ટોટલી કલેક્શન તમને kesaria textile આપે છે, because kesaria textile company સૌથી મોટી કપડાં મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં બધી જ વસ્તુ ઇનહાઉસ થાય છે. અમે જાતે સ્ટિચ કરીએ છીએ, જાતે ડિઝાઇન કરીએ છીએ, જાતે ફેબ્રિક બનાવીએ છીએ, એટલે ક્વોલિટી તમને પ્રીમિયમ ક્વોલિટીમાં જોવા મળી જશે. નેક્સ્ટ આપણે આગળ જોઈએ તો ટોટલી કંઈ તમને બ્લુ કલરમાં fancy concept party wear sari જોવા મળી જાય છે. કલર ઓપ્શન તમે લોકો જોઈ શકો છો. બ્લુ કલરમાં તમને ટોટલી આ પાર્ટી વિયર સાડી જોવા મળી જાય છે. બોર્ડરની વાત કરીએ તો કટ વર્કમાં બોર્ડર તમે લોકો જોઈ શકો છો. સિક્વન્સનું કામ તમને આ રીતે જોવા મળી જશે, વિથ થ્રેડ વર્કનું તમને ટચઅપ જોવા મળી જશે. તો ભાઈ, આવા કલેક્શન જો તમને પણ જોઈએ છે કે તમે તમારા કસ્ટમરને બતાવો અને તરત સેલ આઉટ થઈ જાય, તો ભાઈ વીડિયો વિડીયોને આફ્ટર વોચિંગ the video તમે લોકો તરત જ નીચે સ્ક્રીન પર નંબર શો થાય છે ત્યાં ફટાફટ મેસેજ કરો, કોલ કરો. ઘર બેઠા બેઠા વીડિયો કોલની સુવિધાનો વીડિયો કોલની સુવિધા તમે લોકો લો અને આવા કલેક્શન તમે ઘર બેઠા બેઠા સીઓડી કે સીઓડી એટલે કે કેશ ઓન ડિલિવરી દ્વારા તમે ઘર બેઠા બેઠા આવા બ્યુટીફુલ કલેક્શન મંગાવી શકો છો, એ બી ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. નેક્સ્ટ તમે લોકો જોઈ શકો છો, ટોટલી તમને હેવી આ ફેન્સી કોન્સેપ્ટ સાડીમાં જોવા મળી જશે. સિરોસ્કીનું કામ તમને લોકોને જોવા મળી જાય છે. પેચીસનું વર્ક તમને ટોટલી સાડીમાં ફિનિશિંગ સાથે જોવા મળી જાય છે. તો ભાઈ, તમને પણ આવા કલેક્શન જોઈએ છે કે તમે કસ્ટમરને બતાવો અને તરત સ્ટોક આઉટ થઈ જાય અને ડબલ ટ્રિપલ માર્જિન એડ કરીને તમે આવા કલેક્શન એક સારા લેવલે તમે લોકો સેલ આઉટ કરી શકો છો. જો તમને પણ આવા કલેક્શનની નીડ છે, બી સૌથી સસ્તા અને સારા ભાવે ફેન્સી સાડીના કલેક્શન તમને જોઈએ છે, તો આવી જાઓ kesaria textile company, જ્યાં તમને બધી જ વસ્તુ ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં મળી જશે. તો વીડિયો કોલની સુવિધા પણ તમને મળી જશે. ઘર બેઠા સિલેક્શન કરાવો, સીઓડીના દ્વારા મંગાવો અને જો તમે ઇન્ડિયાના બહારથી છો તો વર્લ્ડ વાઇડ શિપિંગની સુવિધા પણ તમને kesaria textile company આપી રહી છે. ટોટલી વસ્તુ તમારે સેટ ટુ સેટ પરચેસિંગ કરવી પડશે અને વીસથી પચીસ હજારનું તમારું મિનિમમ ઓર્ડર હોવું જોઈએ. તો કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો કે આજના કલેક્શન તમને કેવા લાગ્યા અને નેક્સ્ટ વીડિયો તમને કયા કલેક્શન પર જોઈએ છે, તો હું ભારતી વીડિયો તમારી માટે લઈને આવીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કલેક્શન સાથે અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યો તો સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।